તારીખ સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન થયું હતું. ત્યારબાદ ફ્લાવર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 30 તારીખથી 15મી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 9મા બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ બુક ફેર ફેસ્ટિવલ 6 તારીખે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારે તારીખ 12થી 12 તારીખ સુધી બુક ફેરનું આયોજન થનાર છે, જેમાં બાળકો માટે વિવિધ બુક સ્ટોલ તેમજ જુદા જુદા કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. સાથે જ 70થી વધુ સાહિત્યકારો બુક ફેર ફેસ્ટિવલમાં જુદા જુદા સમય ઉપસ્થિત રહેશે. જીએમડીસી ખાતે યોજાનાર આ બુક ફેર ફેસ્ટિવલમાં અલગ અલગ જે આયોજન પણ કરવામાં આવ્યા છે.
લોકોને સાંસ્કૃતિક વારસા તરફ પ્રેરાય તે માટે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. કાંકરિયા કાર્નિવલનું સમારોહ થયું, 25 લાખ કરતાં વધારે લોકો તેની મુલાકાત લીધી. ફ્લાવર શો ચાલી રહ્યો છે, જે આજે અમદાવાદની સીમાઓ છોડી ભારત સુધી અને વિદેશમાં પણ ફ્લાવર શોની પ્રશંસા થઈ રહી છે. રોજના 50,000 કરતાં વધારે લોકો ફ્લાવર શોની અંદર આવી જ રહ્યા છે. એવી જ રીતે આગામી 6ઠ્ઠી જાન્યુઆરીના રોજ 6ઠ્ઠી જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે જીએમડીસી ખાતે, જેનો સમય બપોરના 12 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી રહેશે. તેમાં કોઈપણ પ્રકારની એન્ટ્રી નથી. પરિણામે વાંચે Gujarat અંતર્ગત 9મા બુક ફેરના આયોજનની અંદર 140 જેટલા સ્ટોર લાગશે, તેમાં હિન્દીને લગતા, ગુજરાતીને લગતા, અંગ્રેજીને લગતા, સાંસ્કૃતિક વારસાને લગતા ટોટલી એર કન્ડિશન ડોમની અંદર 6ઠ્ઠી જાન્યુઆરીએ માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે તેનો શુભારંભ થશે. બુક ફેરની અંદર અનેક વિશેષતાઓ છે. અનેક નામી કલાકારો 70 જેટલા, જય વસાવડા હોય, ભીખુદાન ગઢવી હોય, અંકિત ત્રિવેદી હોય, આવા કલાકારો, ભાગ્યેશ ઝા હોય, કવિ હૃદય, આવા 70 કરતાં વધુ નામી કલાકારો દ્વારા અલગ અલગ જે ટેન્ટ બનાવવામાં આવે છે, એ ટેન્ટની અંદર તેમને સાહિત્યનું રસપાન કરવામાં આવશે. પરિણામે અમદાવાદની જે સાહિત્ય પ્રેમી જનતા છે તેને આવનાર સમયગાળા દરમિયાન અને નાના બાળકો પણ વાંચન તરફ પ્રેરાય કે ભાઈ મોબાઈલ યુગમાંથી બહાર આવી અને વાંચવાનો પણ થોડો ઘણો રસ લે, એ માટે આવનાર સમયગાળા દરમિયાન એ લોકો માટે પણ ટેન્ટ બનાવવામાં આવ્યા છે. 200-250 છોકરા બેસી શકે એવા ટેન્ટ, તદુપરાંત 1000 લોકો બેસી શકે એવા ટેન્ટ, જેની અંદર ડાયરો થાય, કવિ સંમેલન થાય, આવી વિવિધ આપણે વાત કરીએ કે ગુજરાતી સાહિત્યને લગતી, હિન્દી સાહિત્યને લગતી અનેક આપણે અંદર પ્રસ્તુતિ પ્રેરક ઉપસ્થિતિ થાય તેવું આયોજન આવનારા બુક ફેરની અંદર કરવામાં આવ્યું છે. બુક ફેર બિલકુલ મેટ્રોની નજીક, બીઆરટીએસની નજીક અને એએમટીએસની, પરિણામે અમદાવાદના સમગ્ર કોઈ જગ્યાએથી કોઈ પણ વ્યક્તિ બુક ફેરની વિઝિટ લેવા માગતું હોય તો ઇઝીલી તેને આવર જાવન થઈ શકે તે માટે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 6 જાન્યુઆરીથી બુક ફેરની શરૂઆત થશે.
કેન્દ્ર.